ગાંધીનગરના સર્કિટ હાઉસ ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં દિશાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. District Development Coordination and Monitoring Committee જે છે તેના વિકાસ કાર્યોની આ બેઠકમાં અમિત શાહની ઉપસ્થિતિમાં વિશેષ સમીક્ષા કરવામાં આવી હતી. હવે જોઈએ ગાંધીનગરથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે દિશાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. દિશા એ District Development Coordination and Monitoring Committee, જે જિલ્લાના વિકાસ કાર્યોની સમીક્ષા કરે છે. જિલ્લા વિકાસ સંકલન અને દેખરેખ સમિતિમાં ગાંધીનગર જિલ્લાના વિકાસ કાર્યોની સમીક્ષા કરવામાં આવી હતી. ગાંધીનગરના સાંસદ તરીકે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં આ બેઠક મળી હતી. ગાંધીનગર જિલ્લાના સાંસદો, ધારાસભ્યો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ આ બેઠકમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં, અમિત શાહની હાજરીમાં આ બેઠક મળી હતી. ગાંધીનગર જિલ્લા સ્તરે કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓની પ્રગતિ અંગે પણ બેઠકમાં વિશેષ સમીક્ષા કરવામાં આવી હતી. ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે સર્કિટ હાઉસના મેનેજર ગોસ્વામી સાહેબ અને મહેન્દ્રભાઈ સહિતના સ્ટાફે ખૂબ સુંદર વ્યવસ્થા કરી હતી.